શું ઈશા, તમને વેચેલો માલ જે પરત આવે એની એન્ટ્રી ક્રેડિટ નોટમાં કરતા આવડે છે?
ના સર.
ચલો, તો આપણે જોઈએ ક્રેડિટ નોટમાં એન્ટ્રી કઈ રીતે થાય, બરાબર? તો ક્રેડિટ નોટમાં, ક્રેડિટ not આપણાને ક્યાંથી ખુલશો? પેમેન્ટની બાજુમાં જે એરો હોય ને ત્યાં જઈએ તો ખુલે, ને તો અલ્ટર F5 થી આપણે ક્રેડિટ not અને ડેબિટ not open કરી શકીએ. તો ક્રેડિટ નોટની એન્ટ્રી આપણે કરીએ, બરાબર? પાર્ટીના નામમાં એક વ્યવહાર આપણે લઈ લઈએ. વ્યવહાર છે આપણી પાસે, શ્રી હર્ષને, હર્ષે ત્રણ ટેબલ અને બે ખુરશી પરત કર્યા. આપણે એમને વેચ્યા હતા હર્ષને, એને આપણાને માલ પરત કર્યો. ત્રણ ટેબલ અને બે ખુરશી પરત કર્યા છે. ચલો, એને કરીએ આપણે હર્ષ. તો હર્ષને જે વેચાણ કર્યું હતું, તો પાર્ટીના નામમાં હર્ષનું એકાઉન્ટ હતું આપણી પાસે. અહીં આપણે અલ્ટર સી કરીને લેઝર બનાવી દઈએ, Sales Return. સેલ્સ રિટર્નનું એક લેઝર બનાવી દઈએ. અંડર ગ્રુપમાં સેલ્સ જ રાખવાનું, બરાબર? હવે શું શું પરત કર્યું હતું? તો આપણે વ્યવહાર ફરી જોઈએ. વ્યવહારમાં હતું શ્રી હર્ષે ત્રણ ટેબલ અને બે ખુરશી, ત્રણ ટેબલ અને બે ખુરશી પરત કર્યા હતા. તો પહેલા તો ટેબલ એ પરત કરે છે. ટેબલ નાખીએ. કેટલા ટેબલ પરત કર્યા? ત્રણ ટેબલ. જેવું એન્ટર આપીશું ને તો ટેબલની પ્રાઇસ ઓટો જનરેટ થઈ જશે કે કેટલામાં આપણે એને વેચ્યું હતું, બરાબર? અને બીજા નંબર પર ચેર, ખુરશી હતી, તો ચેર લઈ લઈએ. કેટલા ચેર પરત કર્યા? તો બે ચેર પરત કર્યા. એની પણ અમાઉન્ટ આવી ગઈ, બરાબર? આવી ગયું એનું. ઓકે, એન્ટર કરીએ. સેવ થઈ આપણી એન્ટ્રી. એન્ટ્રી સેવ થયા પછી એ એન્ટ્રીને ડે બુકમાં જઈને ચેક કરી લઈએ. જે સેલ્સ રિટર્નની જે હતી એ ક્રેડિટ નોટમાં એન્ટ્રી બતાવશે. કંટ્રોલ પી કરીને જોઈએ, પ્રિવ્યુ કરીને, તો સેલ્સ રિટર્નનો બતાવશે આપણાને, છે ને બિલ સેલ્સ રિટર્નનું. જેવી રીતે આપણે સેલ્સ કર્યું હતું એવું Sales Return થઈ જાય છે ને, એકદમ ઇઝી.